જય મહાદેવ, જય માતાજી. આજે આપણે શીતળા સાતમ છે ને, તો એમના વિશે જાણો. ઠંડુ કેમ શીતળા સાતમમાં ખાવાનું? છઠના દિવસે આપણે રસોઈ બનાવી, પછી 12-15 કલાક પછી આપણે વાસી ખોરાક ખાવાનો. એમ કે બધા એમ કે વાસી ખાવાનું એ આપણે નથી ખાવું એમ. નવી પેઢી એમ કે એ વાસી ખોરાક કોણ ખાય એમ. પણ વાસી ખોરાક 15 કલાક પછી આપણે ખાઈ શકીએ છીએ. બહુ ઝાઝી કલાક હોય ને તો ન ખાઈ શકીએ. ઠંડુ શું કામ ખાવાનું છે કે રોટલા હોય કે થેપલા હોય, આપણે આગલે દિવસે બનાવ્યા હોય અને લાડવા બનાવે કે ગાંઠિયા બનાવે, કોઈ બી વસ્તુ બનાવે ઠંડી, તો આપણે સાતમના દિવસે એ બધી જમવાની. તો એમાં B12 ભરપૂર પ્રમાણમાં હોય છે. રોટલામાં કેટલું હોય, ડૉક્ટરો જમવાનું કહે છે, રોટલો સવારમાં ઠંડો ખાવે એમ. અને વરસાદ પ્લસ એવું છે કે વરસાદનું ટાણું આવે ને ત્યારે સૂર્યનો તાપ આપણને બરાબર મળતો નથી, તો એ રીતે જીવાણુ એમ વધી જાય છે. ચયાપચયની ક્રિયા આપણા શરીરમાં જે ફેરફાર થાય છે ને એમાં આપણે પિત્ત થાય છે. પિત્તનાશક ઠંડી વસ્તુ છે, પણ ફ્રીજની વસ્તુ ઠંડી નહીં. પાણીપુરી બનાવીને રાખશું અને બીજી વસ્તુ એવી બનાવીને ફ્રીજમાં રાખશું ને આપણે કાલે ખાશું એમ નહીં, એ વસ્તુ નથી જમવાની. આપણે ઠંડી વસ્તુ બનાવવાની, બહાર પડી રહે એવી વસ્તુ જ બનાવવાની છે ને એ જ વસ્તુ ખાવાની છે. ખુલ્લા વાતાવરણના જે વાતાવરણમાં રહે ને એ વસ્તુ આપણે આ ખાવાની છે, તો આપણને એ ગણ કરે એમ કે શરીરને આપણે નુકસાન ન થાય એમ. અને પ્લસ બીજી વસ્તુ એવી હતી કે પહેલાંની સ્ત્રીઓને ટાઈમ નહોતો રહેતો, એક દિવસ માંડ ફ્રી રહેતો, આગળ દિવસે રસોઈ બનાવી નાખે, બીજા દિવસે એને કોઈ એમ કહે જ નહીં કે આજ રસોઈ બનાવો, આમ કરો તેમ, કોઈ કામ સીંધે જ નહીં. એટલે એને શાંતિ રહે, એને આરામ મળે, વાડીને એટલા કામ હતા એમાંથી છુટકારો મળે, એટલા માટે આ વસ્તુ બધી હતી. અને માથામાં આટલા ટોલા થતા, ખબર છે ને બધાને, કેવડા મોટા મોટા ટોલા પેલા થતા. અત્યારે તો જો કે શેમ્પૂ છે એટલે કોઈને જરૂર નથી એવી કાંઈ, પણ પહેલાં એવું હતું, એકાબીજાના માથામાં જૂ ગોતે અને સાત માથા એવા ગોતવાના, એમાં જૂ ગોતવાની ને તેલ નાખવાનું ને એના જે માથાને શાંતિ અને આરામ મળે ને એનાથી આપણને આશીર્વાદ મળે, એવું એનું રીઝન હતું.